હાલોલ મસવાડ જીઆઈડીસીમાં કામ કરતા અને કંપનીની રૂમમાં રહેતા બે પરપ્રાંતિય મિત્રો વચ્ચે જમવાની વહેંચણી બાબતે ઝઘડો થતા ઉશ્કેરાયેલા એક કામદારે બીજાને લાકડાના ફટકા મારતા મોત નીપજ્યું હતું હાલોલની મસવાળ સ્થિતિ નવી જીઆઈડીસીમાં એગ્રો ઓઇલ બનાવતી કંપનીમાં ત્રણ માસ પહેલા જ બિહારના ચંપારણ જિલ્લાના મજેરીયા ગામના બે મિત્રો ગપ્પુકુમાર મદન યાદવ અને તનોજ જવાહીર શાહ કામ પર લાગ્યા હતા કંપનીમાં કામ કરી કંપનીની રૂમમાં બંને સાથે રહેતા હતા રવિવારની સાંજે જમવાનું બની જતા બંનેની થાળીમાં ભાતની વહેંચણી કરતો હતો દરમિયાન ગપ્પુ પોતાની થાળીમાં ઓછો ભાત કેમ મૂક્યો કહી ઝઘડો કરતા બંને મિત્રો મારામારી પર ઉતરી આવ્યા હતા ઝઘડા દરમિયાન ઉશ્કેરાયેલા પપ્પુ કુમારે ચુલ્હામાંથી લાકડું કાઢી તનોજના માથામાં ઉપરા છાપડી ફટકા મારતા તનોજ લોહી લુહાણ થઈ ત્યાં જ ફસડાઈ પડ્યો હતો અને ગપ્પુ યાદવ ત્યાંથી ભાગી છૂટ્યો હતો ઈજાગ્રસ્ત તનુજની સારવાર માટે પ્રથમ કાલોલ બાદ વધુ સારવાર માટે ગોધરા સિવિલ ખસેડાયો હતો પણ વધુ સારવાર મળે તે પહેલા જ તે મોતને ભેટતા હાલોલ રૂરલ પોલીસે હત્યારા મિત્ર પપ્પુ યાદવ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ની મદદ લઈ પીઆઈ કેતન ચૌધરીએ તપાસ હાથ ધરી છે હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ હાલોલ હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મસવા જીઆઈડીસી આવેલી છે એમાં પ્લોટ નંબર પાંચસો નેવ્યાસીથી પાંચસો બાણુંમાં આયુષા એગ્રો ફેક્ટરી આવેલી છે એ ફેક્ટરીમાં કામ કરતા બે મજૂરો બિહારના જે છે એમની વચ્ચે જમવાના બનાવ્યા બાદ ચાવલની વેચણીને લઈને માથાકૂટ થતાં બંને બથ્થમ બથા થયેલા અને ત્યારબાદ એ પૈકીના એક આરોપી કપ્પુકુમાર મદન યાદવે તેના સાથીદાર જે હતા સનોજ જ્વાહીર શાહ એને માથામાં લાકડું જે હતું બળતણનું એ મારી દેતા એ ત્યાં ત્યાં બેભાન થઈ ગયેલ અને તેને સારવાર માટે પ્રથમ કાલોલ અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલ લઈ જતા ત્યાં ડૉક્ટર્સ એ મરણ જાહેર કરેલ જે બાબતે આજે ફેક્ટરી માલિક છે આયસા એગ્રો ફેક્ટરી એના માલિક અનવર હુસેન બગલી છે રહેવાસી ગોધરાના એમની ફરિયાદ ગપ્પુ યાદવ વિરુદ્ધમાં લઈ અને કાયદેસરની કાર્ય હાથ ધરવામાં આવી છે